પાંડવોએ ક્યારેય પોતાના જીવનને સ્વતંત્ર નથી માન્યું, એને એ પરતંત્ર હતા. ભગવાન જેટલું કહે એટલું કરતા. તો કોઈ આપણને સલાહ આપે, કોઈ આપણને કંઈક કહે તો ધ્યાનથી અને દિલથી એની વાતને આપણે સાંભળવી પડે. પણ ક્યાંક ને ક્યાંક આપણે સ્વતંત્રતા માનીએ છીએ ને, એટલે થોડીક વધુ તકલીફ પડે છે. ભગવાન પાંચેય પાંડવને ફરવા લઈ જાય છે. ત્યારે દ્રૌપદીના પાંચ પુત્રોને પણ ભગવાન કહે છે, તમે પણ અમારી સાથે ચાલો. પણ બાળક બુદ્ધિ છે, પાંડવો જાય છે પણ દ્રૌપદીના પાંચેય પુત્રો ભગવાનને ના પાડે છે. બાળક છે, તમારે જવું હોય તો જાઓ, અમારે નથી આવવું. અમને ઊંઘ આવે છે એટલે અમારે સૂઈ જવું છે. ઘણાય એવું હોય, કથા શરૂ થાય ને ત્યારે જ નીંદર આવે. કથામાં હોતે ને આવે ઘીરેથી, પણ જ્યાં સત્સંગ શરૂ થાય ત્યાં નીંદર આવે. એટલે ઓલા સત્સંગ એવી વસ્તુ છે, એક સુરદાસ હતો, બે આંખે આંધળો. અમુક લોકો સત્ય આંખે આંધળા હોય એની વાત કરું છું. આંખું બે હોય, ભાળતા હોય, પણ સો આંધળા જ હોય. પછી એક મોટો ગઢ હતો, એમાં એ ભૂલો પડી ગયો, આંધળો ભૂલો પડી ગયો એટલે એને દરવાજો નથી જડતો, આમાંથી નીકળવું ક્યાં એમ. એમાં સંસાર એક ગઢ છે ને એની અંદર આપણે બધા ભૂલા પડ્યા છીએ, નીકળવાના રસ્તા ગોતીએ છીએ. તો કોઈ સુરદાસ બધાને પૂછે કે ભાઈ મને આમાંથી બહાર કાઢો ને, ભાઈ મને આમાંથી બહાર કાઢો ને. કોઈ સમજદાર માણસ એને દિવાલે હાથ મુકાયો, એ કે આ દિવાલે દિવાલે હાલ્યો જા, દરવાજો આવે અહીંયા નીકળી જાય. તો ઓલો દિવાલે દિવાલે ઓલો સુરદાસ હાલવા માંડ્યો, પણ બરોબર દરવાજો આવ્યો ને ત્યાં ખંજોળ આવી. એટલે ખંજોળવા માંડ્યો તો દરવાજો આવી ગયો ને પાછી દિવાલ આવી જાય. આવું આખી રાત હાલ્યો તોય દરવાજો ન આવ્યો. સવારમાં તો રોવા માંડ્યો, એ તમને કોકને પગે લાગુ, મને બહાર કાઢો.
કોઈ બીજા માણસે દિવાલે હાથ મૂક્યો કે અહીંથી નીકળી જજો, દરવાજો આવી ગયો. એટલે એને હાથ લઈ લીધો કે અહીંયા તો આખી રાતનો હાલું છું, દરવાજો આવતો જ નથી. પણ કોઈ માર્ગદર્શક પુરુષ મળી જાય ને એટલે એ કહેશે કે તમે ચાલો, હું તમારી હારે ચાલું છું. દરવાજો આવ્યો ને ખંજોળી આવ્યું ને એટલે એને બાવડું પકડી લીધું. એ કે પેલા ઊભા ઊભા ખંજોળી લે પછી હાલજે. પછી એને ખંજોળી લીધું ને પછી હાલ્યો એટલે દરવાજો આવી ગયો. એ કે આવડો આ જ વાંધો હતો તારામાં, બીજો કાંઈ વાંધો નહોતો. ખરાખરનું જામે ને અને જ્યાં તૈયારી થાય ને બહાર નીકળી જવાની ત્યારે જ ખંજોળી આવતી હતી. એમાં આપણને બધાને આ સંસારમાંથી બહાર નીકળવાના દરવાજા તો મળી જાય છે, પણ જ્યાં દરવાજે પહોંચીએ ને ત્યાં જ આવું થાય છે. એમ પાંડવો ભગવાનની સાથે જાય છે, પણ દ્રૌપદીના 5 સંતાનો છે. એ ભગવાનને ના પાડે છે કે તમને નીંદર નહીં આવતી હોય તમે જાઓ, અમારે નથી આવવું એમ. તો એ 5 દ્રૌપદીના જે પુત્રો હતા એ સૂઈ રહ્યા અને ભગવાન પાંડવોને લઈ ત્યાંથી નીકળી ગયા. પણ ઘટના એ બને છે, અશ્વત્થામા આવી અને દ્રૌપદીના પાંચેય પુત્રોને મારી નાખે છે. એ પાંચેય પુત્રોને માર્યા પછી દ્રૌપદી બહુ રડે છે. આજે દ્રૌપદી દુખી છે. આજ દ્રૌપદી રડે છે અને ભગવાને સામું પણ જોયું નથી. આજે ભગવાન દ્રૌપદી ભગવાનને કંઈક કહેવા માંગે છે. દ્રૌપદી વિચાર કરે છે કે મારા પાંચ પાંચ પુત્રોને અશ્વત્થામા કોઈએ મારી નાખ્યા છે, આટલું મારી ઉપર દુઃખ છે, છતાં ભગવાન મારી સામું જોતા નથી. અગાઉ જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને સાથ આપ્યો છે. અગાઉ જ્યારે જ્યારે દ્રૌપદીને દુઃખ પડ્યું છે, દ્રૌપદીને તકલીફ થઈ છે, ત્યારે ત્યારે ભગવાન કૃષ્ણએ સાથ આપ્યો છે સાહેબ. એટલે તો મહાભારતની અંદર કર્મના સિદ્ધાંતો બહુ સરસ બતાવ્યા છે સાહેબ. પણ આજે ભગવાન સાથ નથી આપતા. શું કામ? આ સંસારનો જીવ જ્યારે જ્યારે સુખી થાય ને ત્યારે ભગવાન એને સાથ આપવાનું છોડી દે છે. સ્વતંત્ર જ્યારે સ્વતંત્ર બની જાય છે આ જીવ કે હવે મારે કોઈની જરૂર નથી, ત્યારે ભગવાન એને સહકાર નથી આપતા. સાહેબ, કોઈની જરૂર નથી એટલે જેમ ઈશ્વરની જરૂર ન હોય, ભગવાનની જરૂર ન હોય. શબ્દ તમે જે બોલો છો એ શબ્દની ઉપર તમારું પકડ હોવું જોઈએ. દ્રૌપદી રડે છે અને પછી પાંડવો જ્યારે ઘરે આવે છે ત્યારે ખબર પડે છે કે દ્રૌપદીના 5 પુત્રોને કોઈએ વધ કર્યો છે. અને એ વખતે અર્જુન પ્રતિજ્ઞા લે છે, જ્યાં સુધી 5 પુત્રને મારનારને પકડીને તારી પાસે ના લાવું ત્યાં સુધી હું મારું મુખ તને નહીં બતાવું. ખબર પડે છે દ્રૌપદીના 5 પુત્રને મારનાર બીજું કોઈ નથી, અશ્વત્થામા છે. આ જ્યારે ખબર પડી છે તો પાંડવોને શું થતા એ ખબર છે? પાંડવોના ગુરુના પુત્ર હતા, એને પકડી અને દ્રૌપદી પાસે લાવે છે. અશ્વત્થામાને પકડીને દ્રૌપદી પાસે લાયા અને પછી કીધું કે તમે કયો એ સજા હું કરું, તમે જે કયો એ સજા આને કરું. આ દુનિયાની અંદર એવી કઈ સ્ત્રી હશે કે જેના પુત્રને મારનાર એની સામે ઊભો હોય અને છતાં દ્રૌપદી એમ કહે છે, અર્જુનને ભીમને બધાને ના પાડે છે, શું કામ? એમને છોડી મૂકો, કારણ આપણા ગુરુના પુત્ર છે. ખાલી છોડી મૂકો એટલે નહીં સાહેબ, દ્રૌપદી ઊભા થાય છે, જેના 5 5 પુત્રોને વધ થયો છે એ દ્રૌપદી રડતા રડતા ઊભા થાય છે અને અશ્વત્થામાને વંદન કરે છે અને પગે લાગે છે. પગે એટલા માટે લાગે છે કે આપણા ગુરુના એ બાળક છે, એમના પુત્ર છે, માટે આપણે એની સજા ના કરી શકીએ.
બીજું, દ્રૌપદીને એમ પણ હતું, ગમે એમ તોય ગુરુના પુત્ર છે એટલું નહીં પણ બ્રાહ્મણ છે, અને બ્રાહ્મણને આપણાથી વધ ન થાય. બ્રાહ્મણનું આપણાથી અપમાન ન થતું હોય તો વધ તો કેવી રીતે કરવો? વાત ત્યાં હતી સાહેબ. આ સમજદાર ઘરની સમજણ હતી. બાકી જેના ઘરમાં સમજણ જ ન હોય એ તો બ્રાહ્મણનું શું ગમે એનું અપમાન કરે. હું તો મારી કથામાં એમ કહું કે તમે પિયરમાં જાઓ ને તમારો પતિ સાથે હોય ને તો તમે એટલા સજાગ હોવા જોઈએ કે જે સ્ત્રી પોતાના પતિને પોતાના પિયરમાં સાથે લઈ ગઈ હોય ને તો સ્ત્રીએ એટલું ધ્યાન રાખવું જોઈએ કે મારા પિયરમાં મારા પતિનું ક્યાંય અપમાન ન થવું જોઈએ. સાહેબ, આ સંસાર છે, આ નીતિ છે. પણ અત્યારે તો છોકરા કાંઈ બોલે તો સૌથી પહેલા ખબર જ પિયરમાં પડે, અપમાનની વાત તો પછી. પિયરમાં ખબર ન જોઈએ, પિયરમાં તમારા પતિનું અપમાન ના થવું જોઈએ. આજે 5 પુત્રને મારનાર અશ્વત્થામાને દ્રૌપદી પગે લાગે છે, વંદન કરે છે. નહીતર પાંચ પાંચ દીકરાને મારી નાખ્યા હોય, 5 સંતાનો એક જ વ્યક્તિએ મારી નાખ્યા હોય ને એ તો વેરી હોય ને. પણ આ જગતનો નિયમ છે સાહેબ, તમારા વેરીને તમે વંદન કરશો ને તો પણ જલ્દી તમારી જે કઈ સમસ્યા છે એનું સમાધાન મળી જશે. પણ આપણો ઝઘડો ત્યાં છે એ કે હું એને પગે ન લાગુ, એને મને લાગવું હોય એટલે લાગે, બાકી આપણે સમાધાન કરવાનું થતું નથી. એ જ વાંધો છે બધાય. દેરાણી જેઠાણીનું હોય તોય ભલે ને, કુટુંબનું હોય તોય ભલે ને, ભાઈઓનું હોય તોય ભલે ને, ગામનું હોય તોય ભલે, પગે તો એને લાગવું પડશે. એ માફી માંગવા આવે તો જ પતશે. વિચાર કરો સાહેબ, કથા ક્યાં લઈ જાય છે આપણને. જેના પાંચ પાંચ બાળકોની હત્યા કરી નાખી છે એવા અશ્વત્થામાને આજે દ્રૌપદી પગે લાગે છે, વંદન કરે છે. વેરી માનીને નહીં, બ્રાહ્મણ માનીને વંદન કરે છે. કારણ કે વેરભાવથી વંદન કરો ને તો એ વંદન નથી. જ્યારે તમારા ભીતરમાંથી વેર ભાવ નીકળી જાય અને પછી પગે લાગો ને એનું નામ વંદન છે. બાકી સમાધાન કરવા તો આયલા તને પગે લાગ્યો, પૂરું ને હવે પૂરું ને, હવે પાછું તું કઈ નહીં બોલ ને, પાછો ઘરે વિયો જાય ને તો એ વેર તો એમનામ જ રહે. આ તો કહેવા પૂરતો પગે લાગીને સમાધાન કરીને વહી ગયો છે સાહેબ.
જ્યારે દ્રૌપદીએ અશ્વત્થામાને વંદન કર્યા ને ત્યારે સૌથી પહેલા જેટલા વ્યક્તિ ઊભા હતા ને એમાંથી એક વ્યક્તિને પસ્તાવો થયો છે. કોણ છે એ? બીજું કોઈ નથી, અશ્વત્થામા છે. મેં આના પાંચ પાંચ બાળકોને મારી નાખ્યા, મેં આના પાંચ પાંચ બાળકોની હત્યા કરી. આ દ્રૌપદીએ મને વંદન કર્યા. પોતાની જાતની હારે વાતો કરશે, ખરેખર હું દ્રૌપદીને વંદનને લાયક નથી. આ અફસોસ થયો છે એને. ભલે મને દ્રૌપદીએ વંદન કર્યા, પણ હું દ્રૌપદીને વંદનને લાયક નથી. મનમાં મનમાં વિચાર કરે છે કે લોકો દ્રૌપદીના વખાણ કરે છે એ એમનામ નહીં કરતા હોય. જે પોતાના વેરીને પગે લાગી શકે ને એનું ગામ નહીં, આખી જગત વખાણ કરે. તો આપણે જીવન જીવીએ છીએ, કોક આપણા વખાણ કરે, કોક આપણું માને, એની માટે આટલું જે વેર ભૂલી શકે ને સાહેબ, એના આ જગતે કાયમ નોંધ લીધી છે ને આ જગત એને યાદ કરે છે. તો એમ દ્રૌપદીની જેમ પોતાના વેરીને પણ એને વંદન કર્યા અને વેરીને અફસોસ થયો છે કે હું દ્રૌપદીને વંદનને લાયક નથી. દ્રૌપદી કહે છે, અશ્વત્થામાને છોડી મૂકો. પોતાના પુત્રને મારનારને આજ પોતાની જે પુત્રની હત્યા થઈ છે એ માં આજે પોતાના વેરીના બચાવમાં ઊભી છે સાહેબ, એને છોડી મૂકો. અને કદાચ તમે અશ્વત્થામાને મારી નાખશો તો શું મને મારા પાંચેય પુત્રો પાછા મળી જશે? હવે જે અશ્વત્થામાએ પાંચ પુત્રની હત્યા કરી છે અને પાંડવોને કહે છે કે તમે એને મારી નાખશો તો શું મારા પાંચેય પુત્રો મને પાછા મળી જશે? નહીં મળે? તો કે ના. માટે કહું છું કે અશ્વત્થામાને છોડી મૂકો. એમને છોડી મૂકો એટલા માટે, હજુ હું જેવું છું ને, કાલ બીજા સંતાનો થશે, પણ અશ્વત્થામાને જો તમે મારી નાખશો તો એની માં ગોમતી મને ક્યારેય માફ નહીં કરે. એની માં ગોમતીને દુઃખ લાગશે. કારણ અશ્વત્થામાની માં વિધવા હતા. મારે તો હજુ પતિ છે, હું પણ છું, કાલ નવા સંતાનો થશે. હું કહું છું કે એને છોડી મૂકો. આ પાપ કરતા તે માં ગોમતીનું પાપ મને વધુ લાગશે.
હું તો મારા પુત્રના પ્રેમમાં થોડું રોઈ લઈશ. છતાં ભીમ અને અર્જુન કહે છે કે આપણા પુત્રને મારનારને એમનામ ન છોડી મુકાય, અને સજા તો કરવી જ પડે. શું સજા કરે છે? તો કે બ્રાહ્મણોનું તમે એના માથાનો મુંગટ, મણી એટલે અપમાન. મોટા માણસનું અપમાન કરો ને એને મોત બરોબર હોય. ગમે એવડો મોટો માણસ હોય એને તમે થોડું અપમાન કરી નાખો એટલે એને મરણ જેટલું જ હોય સાહેબ, માર્યા જેટલું જ ફળ હોય. કારણ કે એનું મસ્તક કાપવું, આટલી મહેનત કરવી, એની કરતા થોડું અપમાન કરી નાખો. અશ્વત્થામાનું અપમાન કરી અને અશ્વત્થામાને કાઢી મૂકે છે અહીંથી. આટલું જ અપમાન કર્યું છે, કાઢી મૂક્યા છે, પણ એટલું તો એની માટે ઘણું થયું. કારણ કે આ દુનિયામાં મરણથી કંઈ અઘરું હોય ને તો આપણું અપમાન છે. તમે કોઈને અહીંયા સમાધાન કરવા ગયા હોય અને તમને કોઈ એમ કે કઈ તારા ઘરનું કરજે, આ ન આવતો, કેટલું દુઃખ લાગે તમને. એ વખતે એમ થાય કે આની કરતા મરી ગયા હોત તો સારું હતું. અને અત્યારે સમય એવો છે, પહેલાં તો ગામમાં 5 પટલ હતા એટલે ગમે એવો ઝઘડો હોય તો સમાધાન થઈ જતું. અત્યારે ઘીરે ઘીરે પટલ, એટલે એ દુઃખ છે, કોઈને કહેવાય એવું નથી સાહેબ. અને અત્યારે કોઈ કોઈનું કોઈ માને એવું નથી. પણ એ તો એ જમાનાની કથા છે. અત્યારનો જે જમાનો હાલે છે, મને લાગે આની કથા થશે જ નહીં કોઈ દી, કારણ કે આનો મેળ જ નથી કથામાં. એ સમયના આવા બધા મહાપુરુષો સાહેબ, એ આપણી જેવા અંગ હશે. ત્યાર પછી બીજી વાર અશ્વત્થામાનું અપમાન કર્યું ને પછી એને હક નથી થયું, દ્રૌપદીએ બચાવ્યો છે સાહેબ. અને ત્યાર પછી અશ્વત્થામા તેજહીન બન્યા છે. એને જે મણી લઈ લીધી, અપમાન કર્યું એટલે તેજહીન બની ગયા. પણ અશ્વત્થા વિચાર કરે છે કે હવે મરવામાં બાકી શું રહ્યું, આની કરતા મને મારી નાખ્યો હોત તો સારું હતું. પણ આ બાજુ છતાં અશ્વત્થામા એવો વિચાર કરે છે કે ભલે પાંડવોએ મારું અપમાન કર્યું, પણ પાંડવોનો એક પણ વંશ નથી રહેવા દેવો. આટલું જીવદાન મળ્યા પછી, પાંચ પાંચ પુત્રોને મારી નાખ્યા પછી આનો બદલો હું ચોક્કસ લઈશ, આવી ગાંઠ વાળી લીધી અશ્વત્થામાએ. હજુ પાંડવોને ખબર નથી હું ગોમતીનો પુત્ર છું, મારી શું તાકાત છે એમને ખબર નથી. જટા જાલીને ઢળીને લાયા હતા તો એની ઈ જ પાછી ભાવના છે.